નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને આજે આપણે મેગ્નેટિઝમ અને મેટરની અંદર ડાયા, પેરા, ફેરા, ફેરાની અંદર સોફ્ટ, હાર્ડ, હિસ્ટેરિસિસ વક્ર, સોફ્ટની હાર્ડની અંદર કાયમી ચુંબકો, સોફ્ટની અંદર ઇલેક્ટ્રોમેગ્નેટ, એ બધા ટોપિક પર આધારિત એમસીક્યુનો આજે આપણે પાર્ટ ટુ જોવાના છો. તો રેડી છો? ઓકે, તો આપણે જ્ઞાન આ બધાની અંદર જ્ઞાન આધારિત છે એટલે બહુ સ્પીડી જશે. ચાલો તો સ્ટાર્ટ કરીએ પાર્ટ ટુ. એની અંદર એમસીક્યુ, પેરામેગ્નેટિક પદાર્થ માટે ક્યુરીનો નિયમ આપો. પેરામેગ્નેટિક પદાર્થ માટે ક્યુરીનો નિયમ છે મેગ્નેટાઇઝેશન એ ચુંબકીય ક્ષેત્રના સમપ્રમાણમાં અને નિરપેક્ષ તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. પ્રપોર્શનલ ટુ દૂર કરો તો M is equal to C B by T. Ready? આમાં તમારે હજી કિંમત મૂકવી હોય, આવું આમાં દેખાતું નથી તો મૂકી શકાય. બી બરાબર મ્યુ ઝીરો એચ, તો એમ બરાબર C mu zero H by T. Right? આ એચને નીચે લઈ જાઓ તો એમ બાય એચ બરાબર mu zero C by T. M by H એટલે કાઈ એમ, આવો પણ હોઈ શકે છે, હે ને? તો કાઈ એમ બરાબર mu zero C by T. Yes, તો ઓપ્શન બી તમારો જોઈ લો છે. આ ક્યુરીનો નિયમ છે. આવી ગયું વિદ્યાર્થી મિત્રો? રેડી? પેરામેગ્નેટિક પદાર્થ માટે ક્યુરીનો નિયમ. ઓકે, આગળ વધીએ નેક્સ્ટ. ચુંબકીય બળ રેખાઓ ફેરામેગ્નેટિક પદાર્થમાંથી પસાર થવાનું પસંદ કરે છે કારણ કે મ્યુ અને કાયમ બંને ઓછા હોય છે, મ્યુ વધારે અને કાયમ ઓછું, મ્યુ અને કાયમ બંને વધારે, મ્યુ અને કાયમ બંને વધારે હોય છે. તો આન્સર સી તમારો સાચો જવાબ છે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. સામાન્ય લોખંડના ટુકડામાં ચુંબકીય ડાયપોલ્સ હોતા નથી. ચુંબકીય ડાયપોલ્સ ચોક્કસ દિશામાં ગોઠવાયેલ હોય છે. ચુંબકીય ડાયપોલ અલગ અલગ દિશામાં. હા, સામાન્ય લોખંડનો ટુકડો એટલે કે સામાન્યની અંદર સામાન્ય જ્યારે લોખંડનો ટુકડો હોય ને, જ્યારે એને ચુંબકીય ક્ષેત્ર લાગુ ન પાડેલું હોય ત્યારે એની બધી જ ડાયપોલ્સ આવી અસ્તવ્યસ્ત હોય છે, હે ને? ત્યારે એની પરિણામી મોમેન્ટ છે એ ઝીરો હોય છે સામાન્ય અવસ્થામાં. તો ચુંબકીય ડાયપોલ્સ એ અલગ અલગ દિશામાં ગોઠવાયેલી હોય છે. આન્સર સી તમારો સાચો જવાબ છે. રેડી વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. જ્યારે ડાયામેગ્નેટિક પદાર્થને અસમાન ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે ત્યારે ડાયામેગ્નેટિક પદાર્થને અસમાન ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તે વધુ પ્રબળ ક્ષેત્રથી ઓછા પ્રબળ ક્ષેત્ર તરફ ધકેલાય છે. એટલે કે અહીંયા અપાકર્ષણ લાગશે, વધુ પ્રબળથી ઓછા પ્રબળ તરફ જશે. આમ આ આખી સમજૂતી મેં તમને થિયરિકલ કન્સેપ્ટમાં કરી દીધી છે. તો પરિણામી બળ ચુંબકીય ક્ષેત્ર તરફ લાગશે, પરિણામી બળ નિર્બળ ચુંબકીય ક્ષેત્ર તરફ લાગશે, ચુંબકીય ડાયપોલ અલગ અલગ દિશામાં. હા, પરિણામી બળ છે એ પ્રબળથી નિર્બળ તરફ લાગશે, એટલે આન્સર બી. રેડી ને? ક્લિયર? આના પરથી ખ્યાલ આવી ગયો તમને? આગળ વધીએ નેક્સ્ટ. પેરામેગ્નેટિક પદાર્થની ચુંબકીય સસેપ્ટિબિલિટી સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને કાયમ છે, એટલે કે T one is equal to સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન, ત્યારે કાઈ એમ વન બરાબર કાઈ એમ. તો કયા તાપમાને, એટલે કે T two chi M two chi M by two થાય. રેડી ને? તો તમને ખ્યાલ છે ને કે chi M is equal to mu zero C by T. ચાલો આના પરથી chi M proportional to one upon T. આના પરથી તમે લો તો કાઈ એમ વન છેદમાં chi M two, one upon T one one upon T two, એટલે ટી વન કાઈ એમ એટલે કાઈ એમ અને આ chi M by two T two મેળવવાનું છે, ટી વન છે ત્રણસો. ચાલો આજે ઉપર ટુ આવી જાય તો ટુ બરાબર ટી ટુના છેદમાં ત્રણસો, તો ટી ટુ બરાબર છસો કેલ્વિન. કેલ્વિનને ફેરવી નાખો તો ટી ટુ બરાબર છસો બસો તોતેર, છસોમાંથી બસો જાય એટલે ચારસો, ચારસોમાંથી તોતેર એટલે બસ ત્રણસો ને સત્યાવીસ અંશ સેલ્સિયસ, હે ને? રેડી? તો આવી ગયું ત્રણસો ને સત્યાવીસ અંશ સેલ્સિયસ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ડાયામેગ્નેટિક પદાર્થને ઉત્તર કે દક્ષિણ ધ્રુવની નજીક લઈ જતા, ડાયામેગ્નેટિકને ઉત્તર દક્ષિણ ધ્રુવની નજીક લઈ જતા તે અપાકર્ષણ અનુભવે છે. અપાકર્ષણ લાગશે, બંને ધ્રુવો વચ્ચે અપાકર્ષાય છે. Answer B.
રેડી? તો ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. અસમાન ચુંબકીય ક્ષેત્રમાં ડાયામેગ્નેટિક પદાર્થ ક્ષેત્રને લંબ ગતિ કરે છે, વધુ તીવ્રતાથી ઓછા તીવ્રતા વાળા ભાગ તરફ ગતિ કરે છે. યસ, વધુ તીવ્રતાથી ઓછા તીવ્રતા વાળા ભાગ તરફ ગતિ કરે. હમણાં જ કીધું ને કે ડાયામેગ્નેટિક પદાર્થને જ્યારે અસમાન ચુંબકીય ક્ષેત્ર, જો એ ડાયા છે ધ્યાન રાખજો ખાસ, રેડી, એને અસમાન ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો એ વધુ પ્રબળથી ઓછા પ્રબળ ક્ષેત્ર તરફ ગતિ કરે છે અથવા ધકેલાય છે. તો આન્સર બી તમારો સાચો જવાબ છે. ચાલો આગળ વધીએ. ક્યુરીના નિયમ અનુસાર ટી નિરપેક્ષ તાપમાને પેરામેગ્નેટિક પદાર્થની સસેપ્ટિબિલિટી, ક્યુરીના નિયમ અનુસાર તો chi M is equal to mu zero C by T. આના પરથી ચુંબકીય susceptibility chi M proportional to one upon T, one upon ટીના સમપ્રમાણમાં ચાલે છે. યસ, વન અપોન ટીના સમપ્રમાણમાં. તો આન્સર બી તમારો સાચો જવાબ છે. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ડાયા, પેરા અને ફેરામેગ્નેટિક પદાર્થની મેગ્નેટિક મોમેન્ટને અનુક્રમે મ્યુ એફ વડે દર્શાવી છે. રેડી? તો ડાયાની મેગ્નેટિક મોમેન્ટ ધરાવતો નથી, એટલે અહીંયા ભૂલ છે, બંનેમાં મ્યુ ડી નહીં આવે, અહીંયા કા મ્યુ પી આવશે કા મ્યુ એફ આવશે, પી. તો આ જવાબ એ, હે ને? કારણ કે ડાયા માટે mu D is equal to zero, para અને ફેરા માટે mu P mu F is not equal to zero. Okay, ચાલો તો આન્સર is એ તમારો સાચો જવાબ છે. આગળ વધીએ નેક્સ્ટ. ઓરડાના તાપમાને નિકલ ફેરોમેગ્નેટિકનો ગુણધર્મ ધરાવે છે. જો તેનું તાપમાન ક્યુરી તાપમાન કરતાં પણ વધારવામાં આવે તો ખાલી જગ્યા ગુણધર્મ બતાવશે. ઓરડાના તાપમાન નિકલ એ ફેરોમેગ્નેટિક પદાર્થ છે અને એનું તાપમાન નિકલ ફેરોમેગ્નેટિક છે ને, તેનું તાપમાન ક્યુરી તાપમાન કરતા વધારતા તે પેરામેગ્નેટિકમાં ફેરવાય છે. રાઈટ? તો તમારો જવાબ આવશે ડી. ક્યુરી તાપમાન કરતા વધારો તો એ ફેરોમાંથી પેરો બની જાય. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ડાયામેગ્નેટિક પદાર્થને ઉત્તર કે દક્ષિણ ધ્રુવની નજીક, ફરી પાછું જ આવ્યું, બંને અપાકર્ષણ અનુભવે. ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. ડાયામેગ્નેટિક પદાર્થની ચુંબકીય મોમેન્ટ, ડાયામેગ્નેટિક પદાર્થની ચુંબકીય મોમેન્ટ શૂન્ય હોય છે.
ચાલો, એટલા માટે કાંઈ ચુંબકત્વ ધરાવતા નથી. ચાલો આગળનો ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ. ચાર જુદી જુદી દોરીઓની મદદથી ચાર હલકા સળિયાઓ, ચાર સળિયાઓ એ છે, બી, સી અને ડી લટકાવેલ છે. હવે એક ગજ્જો ચુંબકને સળિયાની નજીક વારાફરતી લાવવામાં આવે છે, ત્યારે માલુમ પડે છે કે સળિયો એ પાસે લઈ જાઓ ને ગજ્જિયા ચુંબકને, કે ભાઈ આ એક સળિયો છે, આ એક ગજ્જિયા ચુંબકને તમે એની નજીક લઈ જાઓ. રેડી? ગજ્જિયો ચુંબક, આ સળિયો એ છે, તો એ અપાકર્ષણ અનુભવે છે. એટલે કે આ બે વચ્ચે શું થાય છે? અપાકર્ષણ, બરોબર ને? તો આ અપાકર્ષણ થાય છે, એનો મતલબ આ સળિયો કયો હોવો જોઈએ? ડાયામેગ્નેટિક. તો છે એ સળિયો ડાયામે, એ અચુંબકીય છે એટલે ખોટું. તો અપાકર્ષણ થાય છે એનો મતલબ અચુંબકીય હોય તો અપાકર્ષણ ન થવું, આ નો આવે. ચાલો, ત્યાર પછી આપણે સળિયો બી લઈ લઈએ. ચાલો, આ સળિયો બી છે, આ એક ગજ્યો ચુંબક, તો એમાં શું છે? બી ઓછું આકર્ષણ અનુભવે છે, એટલે કે આ બે વચ્ચે શું થાય છે? આકર્ષણ. જો આ બે વચ્ચે આકર્ષણ થતું હોય ને તો એનો મતલબ બી છે એ કયો હોય? પેરામેગ્નેટિક. આકર્ષણ થાય છે એનો મતલબ પેરા હોય કે ડાયામાં ફેરામાંય થાય, ફેર ભાઈ આકર્ષણ થાય, પણ એ વધારે પ્રબળ આકર્ષણ થાય. રેડી ને? પ્રબળ આકર્ષણ થાય એટલે બી એ પેરામેગ્નેટિક છે. તો બી પેરામેગ્નેટિક છે, હા છે, આ સાચું ગણાય. હજી જોઈ લે. ચાલો સી, અહીંયા પણ એક દોરી વડે સળિયો લટકાયો છે, આ સળિયો છે સી, અહીંયા પણ એક ગજ્યો ચુંબક છે. તો શું થાય છે? સી પ્રબળ આકર્ષણ અનુભવે છે. જો આમની વચ્ચે પ્રબળ આકર્ષણ છે, પ્રબળ આકર્ષણ, જો પ્રબળ આકર્ષણ હોય તો એનો મતલબ સી એ ફેરોમેગ્નેટિક પદાર્થ છે. આ ડાયા પેરામેગ્નેટિક છે. પ્રબળ આકર્ષણ એટલે ફેરો અને આકર્ષણ એટલે પેરો, તો સી એ ફેરો છે, પણ આમાં ડી ફેરો કીધો છે એટલે ખોટું. રેડી? અને સી અહીંયા ડાયા કીધું છે તો ખોટું, સી ડાયા છે જ નહીં. રાઈટ? અને ડી પર કોઈ અસર થતી નથી, સળિયો ડી છે.
આ સળિયો ડી, આ ચુંબક, આના પર આના દ્વારા કોઈ અસર થતી નથી. ચાલો, તો આના ઉપર અસર નથી થતી એનો મતલબ ડી અચુંબકીય છે. અસર ન થાય એનો મતલબ એ ચુંબક નથી, અચુંબકીય છે. એ અચુંબકીય છે એટલે ખોટું. એટલે સાચો જવાબ આમાંથી કયો આવશે? એ જ આવશે. રાઈટ વિદ્યાર્થી મિત્રો, તો તમારો જવાબ છે એ બી પેરામેગ્નેટિક છે. ક્લિયર? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. ખાલી જગ્યાએ ચુંબકીય સસેપ્ટિબિલિટી ઋણ હોય છે. ડાયામેગ્નેટિક પદાર્થ માટે કાયમ ઋણ હોય છે. તો ઋણ સસેપ્ટિબિલિટી કોની હોય? તો કે ડાયામેગ્નેટિક પદાર્થની. રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, વિદ્યુત ચુંબકના બે ધ્રુવો વચ્ચે ડાયામેગ્નેટિક સળિયાને શિરોલંબ રાખી વિદ્યુત ચુંબકમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે ત્યારે સળિયો ઉર્ધ્વ દિશામાં ધકેલાય છે, અમુક ગુરુત્વીય સ્થિતિ ઉર્જા પ્રાપ્ત કરે છે. તો આ માટે જરૂરી કાર્ય ખાલી જગ્યામાં જ મળે છે. તો કે ભાઈ ઇલેક્ટ્રોમેગ્નેટ માટે ચુંબકત્વ ક્યાંથી મળે? તો કે વિદ્યુત પ્રવાહના ઉદ્ગમમાંથી. રેડી ને? ઇલેક્ટ્રોમેગ્નેટની અંદર ચુંબકત્વ વિદ્યુત પ્રવાહના ઉદ્ગમમાંથી પ્રવાહ પસાર થાય ત્યારે જ ઇલેક્ટ્રોમેગ્નેટની અંદર મેગ્નેટ ઉત્પન્ન થાય ને એ મેગ્નેટ ઉત્પન્ન થાય એટલે એની અંદર ડાયામેગ્નેટિક સળિયો મૂક્યો હોય તો સિમ્પલ વાત છે, એ વધુ પ્રબળ ક્ષેત્રથી ઓછા પ્રબળ ક્ષેત્ર તરફ ધકેલાય અને જરૂરી કાર્ય થાય. તો એના માટે સોર્સ કોણ છે? તો કે વિદ્યુત પ્રવાહનું ઉદ્ગમ. તો વિદ્યુત પ્રવાહના ઉદ્ગમમાંથી જ ઇલેક્ટ્રોમેગ્નેટમાં ચુંબક ઉત્પન્ન થાય. તો તમારો જવાબ આવશે બી. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ફેરામેગ્નેટિઝમ દ્રવ્ય માટે તાપમાન સાથે ચુંબકીય સસેપ્ટેબિલિટીનો ફેરફાર. તમને બધાને ખબર છે કે chi M proportional to one upon T, right? ચુંબકીય સસેપ્ટેબિલિટી એ તાપમાનના વ્યસ્ત પ્રમાણ અનુસાર બદલાય છે, એટલે એક વધે અને બીજું ઘટે. તો answer is B is the right answer. બરાબર ને? આના ઉપરથી જ ખબર પડી જાય. ચાલો, રાઈટ, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ફેરામેગ્નેટિક દ્રવ્ય પર લાગુ પડેલું ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા વધારવામાં આવે તો પરમિએબિલિટી કેટલી થાય? ચુંબકીય પરમિએબિલિટી એટલે બી બરાબર મ્યુ એચ. આના પરથી તમે મ્યુ લઈ લ્યો, પરમિએબિલિટી બીના છેદમાં એચ. ચાલો, આના પરથી mu proportional to one upon H. આના પરથી તમે કયો જી એચ વધારતા, એચ એટલે ચુંબકીય તીવ્રતા, હા, ચુંબકીય તીવ્રતા એચ વધારતા મ્યુ ઘટે. ચુંબકીય તીવ્રતા જો વધારવામાં આવે તો ચુંબકીય પરમિએબિલિટી ઘટે. તો આન્સર એ તમારો સાચો જવાબ છે. ઓકે, રેડી? ઓકે, આ સાથે આ વિભાગને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે, નવા સેશન સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.